જગ્યાએથી કડી મેળવવા જવાનું હોય, એકને ગામમાં બહુ મુશ્કેલી નથી, બીજા ગામમાં ખાસી મુશ્કેલી છે. હું લતીપરનો ખેડૂત ખાતેદાર છું. ત્યાંથી મેં રતનપર જમીન લીધી. હવે રતનપરની અંદર જે નોંધ પડી ને એમાં મારા સર્વે નંબરનો ઉલ્લેખ નથી, ખાતા નંબર 584 લખેલા છે કે રમણીકભાઈ લતીપર ગામના ખાતા નંબર 584 ખાતેદાર હતા. હવે એ જમીન તમે વેચી મારી, ભાઈઓ ભાગ પાડી નાખ્યા, બીજાને દઈ દીધી, ખાતું બદલી ગયું. હવે એ 584 નંબર લઈને ગોતવા જાવ એટલે તમને લીંક પડશે નહીં. હવે ત્યાંથી હું પાછો અહીંયા આવ્યો, વાવડી મેં જમીન, વાવડી જમીન પાછું લખ્યું રતનપરના 304 ખાતા નંબરથી રમણીકભાઈ ખાતેદાર હતા. હવે વાવડી જમીનમાં હોય, હવે ઓલી જમીન મેં વેચી નાખી છે, એને મારી ખેડૂતની લિંક ગોતવી પડશે ને, એ ક્યાં ગોતવા જાય? નહીં મળે. જ્યાં સર્વે નંબર હોત તો એને મારી લિંક મળી જાય ત્યાં બેઠા બેઠા કે રમણીકભાઈનું ખાતું અખંડ છે કે એની ખાતેદારી તૂટે છે. હવે આ સરકારી ક્ષતિ છે, આને શોધવી હોય તો રીત શીખવાડું. હું જ્યાં જમીન વેચીને આવ્યો છું ત્યાં તમારી પાસે વિગત તો એટલી તો છે નહીં નોંધની. એ નોંધના સાધનિક કાગળ કઢાવો. સાધનિક કાગળ મેં હાથ નંબર આપ્યું છે કે નહીં આપ્યું હોય, એના વગર થોડી નોંધ પડે.
મારે પુરાવા નથી મળતા એટલે આજની કાગળો જ નથી મળતા.
તો તમારા પૂરતું ઈ ધબોય નમઃ હ. બાકી રીત શીખવાડું છું તમને. મેં સાધનિક કાગળ કઢાવશો એટલે સાધનિક કાગળ મેં બધું દીધું હશે, એપીટ દેવું દીધું હશે, દસ્તાવેજ દીધો હશે, ભાગ વેચીને જે કાંઈ દીધું હશે, એમાં મારે 7 નંબરમાં ખાલી ખાતા નંબર નહીં હોય, 7 નંબરનું પાણીઓ દીધું, ઘણું દીધું હશે. મેં અનેક જગ્યાએ મલ્ટિપલ એન્ટ્રી નીકળશે, એમાં તમને મળી ગઈ. એ નોંધ લઈને માં પાછા સાધનિક કાગળ મારા પાછા માં કઢાવો રતનપરવાળા. ન્યાય મેં લતીપરના બધાય દીધા હશે, મળી ગઈ મારી આખી કડી. તમારે થોડી કસરત કરવી પડશે, બાવડા મજબૂત થાય કસરત કરવાની, પણ કસરત કરવી પડશે. બુદ્ધિશાળી હશે એ અહીં સુધી.